માધુન જો ઉઠતા વેત કૂતરાને બીક લાગી હો, કૂતરા ભણે છે ને.
હા, કુકા કે કુકા કુકા.
જો.
જોઈ જોઈ જીજા જીયા છે કુકા.
જો આમ જો દીદી તો જો, ઓહો. હાલો, જય શ્રી કૃષ્ણ કરજો બચ્ચાઓ. દીદી જો જો જો.
રોટી ખાઈ.
હા, ઓલો ઓલો ક્યાં બોયા? અહીંયા. હાલો દૂર, નાસ્તો વાસ્તો કરવાનો છે ને, હું ખવડાવી દે. હાલો.
કુકા બોલે છે ને, આ જોઈએ તો જતો છે કુકા હાજી.
હાલો, જો નાસ્તો કરવાનો બાકી છે, હવે નાસ્તો કરી લઈએ. અત્યારે સવારના 7 વાગ્યા છે, 7:10 જેવું થયું છે. આમ જો, હજી તાઈ નીકળીશું બહાર. માધુ જો આમ હાવણ લઈને જો જો જો, આમ જો, આમ જો, ઘા કરતી જોઈ. અને આવું બધું ઘા કરવાનું હોય ને તો કાંઈ ન જોઈ. આમ જો દૂર બાજુ. હાલો અહીંયા મમ્મા, જો ચડ્ડી પહેરીને હતા. બંધ કરી દેજો હવે, બંધ કરી દો. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ છે અને હવે શેનથી રમવા માંડી છે. જો અત્યારે સવારના 9 થયા છે ને માધુ જો, માધુને નાઈન ફંદુડી ફંદુડી આટા મારે છે. અને માધુ જો, દુરુ જો, દુર્વા, એ દુર્વા, આમ જો, એક મસ્તીનું તને કાલ જે સુવિચાર બોલતી હતી, એક સુવિચાર બોલતો, ગમે એ સુવિચાર બોલે. માધુ ને દુરુ બે રમે છે ને, તો દુર્વાએ અહીંયા છે ને બધા સિક્કા કાઢ્યા છે. તો માથું પાકીટ લઈને આમાં નાખ દે. દુર્વા જો મસ્તીનું માથું વળ્યું છે કા દુર? હા. અરે હાલો માધવને, અરે બાપા ઈ બોક્સમાં રહી, એમાં નથી ચોકલેટ ન હોય તો કાંઈ નહીં. આ દ્યો, આ ઈ ગોલા જો અમે સ્પેશિયલ રાખ્યા છે, બે તોફાન કરે ને નહીં. લાવો, જો આપણે નાના હતા ત્યારે આ પીપરમેન્ટ બહુ ખાતા, યાદ હોય તો તમને બધાને. ચાલો બચ્ચો કો પીપરમેન્ટ ખાની હે.
चलो मुझे ई वाला दे दो।
એક ભાઈનું હાલે. માધુ એ ગટુ, આમ જો ભાઈ, આમ જો મમ્મા, ખાવું છે મામ?
યા, આમ જવા તો કેવું લાગ્યું? મમ્મા. જો આ બધા રમવા જાય ને હું રસોઈ બનાવી નાખું.
મમ્મા.
અત્યારે 12:30 વાગ્યા છે અને બધા વાડીએ ગયા છે અને હું ઘરે છું. તો જો મેં આજે આ પનીરની રોટી બનાવી છે, બનાવવી છે પનીરની રોટલી. આ રીતે મેં જો પનીરનું એકદમ મસ્ત, આને ખાલી પનીર જ લીધું છે, પનીર, ઈસબગુલ, આદુ મરચાંની પેસ્ટ, લસણ અને કસૂરી મેથી અને થોડોક ચાટ મસાલો અને મીઠું, આટલું મેં મિક્સરમાં ક્રશ કરી અને જો એનો આ રીતનો લોટ બનાવ્યો છે. અને હવે હું છે ને એને આ રીતે કિચન પેપર ઉપર બનાવીશ, કેમ કે આ એમ તો છૂટું પડતું જાય. જો તમે આના પકોડા કે એવું બનાવો ને તો બહુ મસ્ત બને. એને તો આમ કેમ આપણે થોડાક એવા બનાવીને આ રીતે મૂકી દેવું હોય એટલે હાલે. આપણે જો રોટલી બનાવવી હોય તો પછી એને તમે કિચન પેપર ઉપર બનાવો ને તો સરસ થોડીક મોટી થાય. એટલે મેં જો આ લોટ મારો મિક્સ મેં કરી દીધો છે. આમાં ખાલી ઓનલી ફોર પનીર અને બાઇન્ડિંગ માટે ઈસબગુલ જ નાખ્યું છે. એકવાર તમે ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે અને ખાવામાં પણ આનો બહુ એટલે બહુ સુપર ટેસ્ટ આવે છે. જો મેં આ રીતે હવે હું લોટને થોડોક મસળી લઉં અને પછી આપણે છે ને બનાવીએ રોટલી થોડીક વાર આ રીતે એને, કેમ કે પનીર ફ્રીજમાં હોય ને એટલે થોડુંક કઠણ લાગે, એટલે થોડીક વાર એને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું. આ રીતે થોડીક વાર રહેવા દઈએ, પછી આપણે હું તમને બનાવીશ, તમને બતાવીશ. રીતે અંદર લુવો મૂકી દીધો છે અને આ રીતે રાખી અને આપણે આ રીતે વેલણથી વણશું એને. આ રીતે હું તમને વણીને બતાવું. જો આ રીતની મસ્ત વણાઈ ગઈ છે. મેં ખુલ્લું રાખીને ઉપર વેલણ ઉપર ઘી ચોપડીને બનાવી છે. જો નોનસ્ટિક ગરમ કરવા મૂકી દીધું, એકદમ ધીમો જ ગેસ રાખવાનો છે તો જ સારી બનશે. અને થોડુંક આપણે અહીંયા ઘીને લગાવી દઈએ અને હવે આને આપણે ઉખેડી અને અંદર મૂકી દઈએ. મસ્ત લોટીમાં કાગળ હોય ને એટલે એકદમ સરસ રીતે ઉકળી જાય. તો તમારે છે ને બને ત્યાં સુધી કિચન પેપર પર બનાવવાની ટ્રાય કરવાની, કેમ કે આમાં ખાલી પનીર જ હોય. અને બાઇન્ડિંગમાં થોડુંક એવું મેં ઈસબગુલ નાખ્યું છે, 2 થી 3 ચમચી જેટલું, 200 ગ્રામની અંદર. એટલે જો એકદમ આ રીતે તમે બનાવો ને બહુ ટેસ્ટી લાગે. અને આને તમે વેટ લોસ રોટી કહો ને તોય કહી શકાય. તમે દિવસની અંદર એકવાર ખાતા હોય ને તો તમે આ રીતે ખાઓ ને તો તમારો વજન જલ્દી ઉતરી શકે છે, કેમ કે આમાં ભરપૂર માત્રામાં ફેટ હોય એટલા માટે. કેમ કે પનીરની અંદર તો ફેટ જ હોય. એવું લાગે કે હજી આપણે આને ઉપર સેજ એવું લગાવી દેવાનું અને થોડું થોડું અહીં સાઈડમાં નાખી દેવાનું. એટલે સાવ એવું લાગે કે હવે વધારે પાકી ગઈ છે ત્યારે જ આને ઉથલવાની, નકર તૂટી જાય.
થેપલાની જેમ 2 મિનિટની અંદર તમે આને પલટાવવાની ટ્રાય ન કરતા, નહીંતર તૂટી જાય. હું તમને બતાવીશ કે એકદમ અહીંયા કિનારી ઉપર થોડુંક લાલ દેખાય ને ત્યારે જ આપણે આને પલટાવવાની છે. ત્યાં સુધી આપણે એકદમ ધીમા ગેસ ઉપર આને ચડવા દેશું. જો તમે જોઈ શકો છો, આની કિનારી જો ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આવી રીતનું થાય અને આપણને એવું લાગે કે હવે પલટી જશે ત્યારે જ આપણે આને, જો તમે જો આસાનીથી એકદમ પલટી જાય. જો બની ગઈ. હવે આ બાજુ આપણે એને થોડુંક ઘી નાખી દઈશું. દિવસની અંદર જો તમે એકવાર ખાતા હોય તો તમે આ રીતે પનીરની રોટલી બનાવીને ખાઓ તો આનાથી તમારું વેટ જલ્દી કમ થાય અને તમારા શરીરમાં એનર્જી બહુ રહેશે. અને હવે થોડીક વાર આ રીતે એને થવા દેશું એટલે બીજી સાઈડ પણ સરસ એવું ચડી જાય. હવે આપણે આને બીજી સાઈડ પલટી દઈએ. જો એકદમ આસાનીથી બની ગઈ, એકદમ મસ્ત. તમે આને પરાઠું કયો તોય ઠીક છે, પછી રોટલી કયો તો ઠીક છે, અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર ટ્રાય કરજો. જો તમે વેટ લોસ કરતા હોય તો એના માટે ખાસ આ રોટલી બનાવવી, અને જો દિવસમાં એકવાર ખાતા હોય તો તમારા બહુ જ આ ફટાફટ તમારો વજન ઘટશે અને તમને છે ને અશક્તિ બિલકુલ નહીં આવે. તો જો આપણી આ રોટલી તૈયાર છે અને હું એક ડીશમાં કાઢી લઉં અને હવે બીજી મેં અહીંયા તૈયાર કરી દીધી છે, એને આપણે નાખી દઈએ. જો આપણી વેટ લોસ પનીર રોટી, દહીં અને ડુંગળી આપણી ડીશ તૈયાર છે. જો આ રીતે તમે બનાવી અને પછી તમે દહીં સાથે ખાઓ, બહુ ટેસ્ટ આવે. અને તમે ડાયટિંગ કરતા હોય તો તમને ક્યારેક થેપલા, પરોઠા એવું ખાવાની ઈચ્છા થાય, પણ તમે આ ખાઓ એટલે તમને એ પણ યાદ ન આવે, એટલી ટેસ્ટી બને છે. એકવાર ટ્રાય કરજો ને તમારે ફૂલ રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને આખી રેસીપી શેર કરીશ. જો આપણું કટિંગ થઈ ગયું છે, આપણું કામ ચાલુ થઈ ગયું છે ને દુર્વા વાડીએ ગઈ હતી ને દુર્વા હમણાં આવી છે વાડીએથી. જો અત્યારે વાગ્યા છે બપોર પછીના 4:30 અને દુર્વા છે ને મસ્ત મજાના રાવણા લાવીશ. જોઈએ કેવા રાવણા છે. મસ્ત મજાના રાવણા. આવા રાવણા હોય ને આ નીચે પડી ગયો છે કાં અલાવ થઈ જાય.
જો દુર્વા ચાલુ કરી દીધું છે ખાવાનું. મમ્મી જો લીથા કાઢે છે.
ખાઈ જાય.
દુર્વાજ અહીંયાથી કેરી ખાઈને આવી છે તો અત્યારે રાવણા ખાવા છે કા લઈ લીધી. અને જશે મારો દીવાબત્તી કરે છે કામ હતું.
અલ્યા રમ મમ મમ એક છોડો હતો એટલે ભીંડા. હાલ.
લે, તાજી તાજી માંડવી, એ લીલી લીલી માંડવી.
દઈ દે બાને લાલ મમ મમ.
અત્યારે જો સાંજના 8 વાગ્યા છે ને જમવા બેવું છે.
એટલું બાર.
નહીં.